Audio Jungle. Jhagadia નજીકના મરઘીના પોલ્ટ્રી ફાર્મમાં મહાકાય અજગરે એન્ટ્રી મારી મરઘીઓને શિકાર બનાવી. શિકારની શોધમાં પોલ્ટ્રી ફાર્મમાં ઘૂસી આવેલ અજગરને વન વિભાગની ટીમે સેવ એનિમલના ટીમના સહયોગ વડે અજગરને સલામત રીતે રેસ્ક્યુ કર્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સિમોદરા ગામ અને અવિદા ગામ વચ્ચે આવેલા મરઘીઓના પોલ્ટ્રી ફાર્મમાં એક મહાકાય 10 ફૂટ લાંબો અજગર શિકારની શોધમાં ઘૂસી આવ્યો. આ મહાકાય અજગરે પોલ્ટ્રી ફાર્મમાં ત્રણથી ચાર જેટલી મરઘીઓને શિકાર બનાવી હતી. મરઘીઓના પોલ્ટ્રી ફાર્મમાં અજગરે એન્ટ્રી મારી હોવાની ઘટનાની જાણ ઝઘડિયા વન વિભાગની ટીમે સેવ એનિમલની ટીમના સહયોગ વડે અજગરને સલામત રીતે રેસ્ક્યુ કર્યો અને અજગર મુક્ત રીતે રહી શકે તેવા સલામત સ્થળે મુક્ત કરવાની કવાયત હાથ ધરવામાં આવી. હાલ વરસાદી મોસમ હોય ઝઘડિયા તાલુકામાં સરીસૃપ જીવો જાહેરમાં દેખાવા લાગ્યા છે, તેવામાં ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલા સિમોદરા અને અવિધા ગામો વચ્ચે આવેલા કેતનસિંહ સોલંકીના મરઘીના પોલ્ટ્રી ફાર્મ હાઉસમાં એક મહાકાય 10 ફૂટ લાંબો અજગર શિકારની શોધમાં પોલ્ટ્રી ફાર્મની જાળીઓમાંથી ઘૂસી આવ્યો હતો. ફાર્મમાં આવ્યા બાદ અજગરે ત્રણથી ચાર મરઘીઓને પોતાની પકડમાં લઈ શિકાર બનાવી હતી. અજગરે મરઘીઓના પોલ્ટ્રી ફાર્મમાં એન્ટ્રી કરતા મરઘીઓનો વધુ શોરબકોર સાંભળતા હાજર માણસોએ તપાસ કરતા અજગર નિહાળ્યો અને ચોંકી ઉઠ્યા હતા. ફાર્મમાં હાજર માણસોએ ઘટના અંગે પોલ્ટ્રી ફાર્મના માલિકને જાણ કરતા માલિકે તાત્કાલિક ઝઘડિયા વન વિભાગને માહિતી આપતા વન વિભાગની ટીમે એનજીઓ ટીમના સહયોગથી ભારે જહેમત ઉઠાવી પોલ્ટ્રી ફાર્મના છાપરે ચડી ગયેલ અજગરને સલામતીપૂર્વક રેસ્ક્યુ કરી લીધો. વન વિભાગ દ્વારા જરૂરી કાર્યવાહી કર્યા બાદ અજગરને ખોરાક પાણીની સુવિધા મળી રહે તેવા સ્થળે મુક્ત કરવાની કવાયત હાથ ધરવામાં આવી. TV 18 news network સાથે રિપોર્ટર શહેઝાદ ઝોગા, હલદરવા.